નમસ્કાર મિત્રો, આજે ફેસબુકમાં તમે જોશો તો જ્યાં જોશો ત્યાં આગળ આવા જ ફોટાનો ટ્રેન્ડ લાગેલો છે. આવો ફોટો ટ્રેન્ડ કરી ગયો છે. ફેસબુકમાં તમે જ્યાં નજર નાખો ત્યાં લોકો પોતપોતાના આ રીતના ફોટા બનાવતા હોય છે. જો તમે પણ આવો ફોટો બનાવવા માગો છો અને ખબર નથી કે ક્યાં આગળ અને કેવી રીતે આવો ફોટો બને, તો આ રીલને પૂરી જોશો. હું તમને પૂરી ડિટેલમાં બતાવીશ કે તમે કેવી રીતે 10થી 15 સેકન્ડની અંદર જ આવો તમારો એક આ ટ્રેન્ડ ફોટો બનાવી શકો છો. તો મિત્રો, AI viral photo આ રીતનો જે ટ્રેન્ડ ફોટો છે એ બનાવવા માટે સૌથી પહેલાં તમારે તમારા મોબાઈલની અંદર જે ક્રોમ બ્રાઉઝર છે તે ક્રોમને ઓપન કરવાનું રહેશે. તો આપણે ઓપન કરીશું. તમે ક્રોમ બ્રાઉઝર ઓપન કરશો અને એની અંદર તમારે એક સર્ચ કરવાનું છે. ત્યાં આગળ ઉપર તમારે લખવાનું થશે Google gemini. Google gemini તમારે લખવાનું રહેશે અહીંયા આગળ અને એને સર્ચ કરવાનું રહેશે. તમે સર્ચ કરશો ત્યાં આગળ પહેલો જ ઓપ્શન આવશે Google gemini, ત્યાં આગળ તમારે ટચ કરવાનું થશે. ત્યાં આગળ ટચ કરશો એટલે આ રીતનો તમારો જે સ્ક્રીન આખો ખુલશે અને એની આગળ જો તમે ઈમેલથી લોગિન કરેલું હશે તો ડાયરેક્ટ ખુલી જશે, નહીં તો તમારા ઈમેલ વડે જે ક્રોમ બ્રાઉઝર છે એને લોગિન કરવું પડશે. હવે આ રીતનું દેખાય ત્યાં નીચે તમે જોશો તો પ્લસનો આઇકોન દેખાશે તમને, ત્યાં આગળ તમારે ટચ કરવાનું થશે. તો ત્યાં આગળ ટચ કરશો એટલે ત્યાં તમને ત્રણ ઓપ્શન મળશે: camera, upload file, add from drive. તો તમારે જો ડાયરેક્ટ ફોટો લેવાનો હોય તો કેમેરો, અથવા તો કોઈ મેમરીમાંથી તમારે અપલોડ કરવાનું હોય તો અપલોડ ફાઇલ કરવાનું થશે. તો આપણે અપલોડ ફાઇલ કરીશું અને કેવી રીતે આ ફોટો બને એ આપણે જોઈશું. આ ફાઇલ ઉપર ક્લિક કરીશું અને કોઈ પણ હું એક ફોટો સિલેક્ટ કરી લઉં. અહીંયા આગળ હું તમને બતાવવા માટે એક ફોટો સિલેક્ટ કરી લઉં છું. તે મેં એક ફોટો સિલેક્ટ કરી લીધો. હવે અહીંયા આગળ ફોટો અપલોડ થઈ જશે એના પછી તમારે એક કોડ આપવાનો રહેશે, એટલે કે એક ટેક્સ્ટ લખવાનું રહેશે અને એ ટેક્સ્ટ આપણે અહીંયા આસ્ક જેમિની લખેલું છે ત્યાં આગળ પેસ્ટ કરવાનું થશે, લખવાનું રહેશે. મિત્રો, હવે આ જે કોડ છે, આ ટેક્સ્ટ છે, તમારે ક્યાં આગળથી લેવાનું તે હું તમને આ જે વિડીયો છે એનો જે કોમેન્ટ બોક્સ છે તે કોમેન્ટ બોક્સ ઓપન કરશો ત્યાં આગળ હું લખી દઈશ અને ત્યાંથી તમે કોપી કરીને આ ટેક્સ્ટ કોડ લઈ શકો છો. હવે આપણે આ ટેક્સ્ટ કોડ અહીંયા પેસ્ટ કરી દીધો છે. હવે અહીંયા તીરનું જે તીર જેવું નિશાન છે નીચે તેના પર ક્લિક કરીશું એટલે આ ફોટો બનવાનું ચાલુ થઈ જશે. તો આપણે એના પર ક્લિક કર્યું. હવે આ ફોટો બનવામાં થોડી સેકન્ડ લેશે, જસ્ટ આ સેકન્ડ. પછી મસ્ત રીતનો તમારો જે AI viral photo છે એ બનીને તૈયાર થઈ જશે. થોડી જ વારમાં બનીને તૈયાર થઈ જશે. અને હવે આ ફોટો મિત્રો આપણો બની ગયો છે. જોઈશું કેવો ફોટો બન્યો છે. તો તમે જુઓ, આ મસ્ત રીતનો ફોટો બનીને તૈયાર થઈ ગયો છે. અને હવે જે આ ફોટો બન્યો છે એને કેવી રીતે ડાઉનલોડ કરવો તો એ ફોટા પર ક્લિક કરવાનું થશે. એ ફોટા પર તમે ક્લિક કરશો એટલે ઉપર જોશો તો તમને અહીંયા આગળ ડાઉનલોડનું બટન દેખાશે, એ જે સિમ્બોલ દેખાશે એના પર ક્લિક કરશો એટલે આ ફોટો તમારો છે ડાઉનલોડ થઈ જશે તમારા મોબાઈલની અંદર.
તો મિત્રો, આ રીતે તમે તમારો ફોટો બનાવી શકો છો અને આની ટ્રેન્ડની અંદર ભાગ લઈ શકો છો. અને આ વિડીયોને લાઇક કરી આગળ શેર કરજો, જેથી બીજા મિત્રોને પણ ખબર ના હોય તો આ રીતે ફોટો બનાવી અને પોતાનો પણ એક આ શું કે ટ્રેન્ડમાં ભાગ લઈ શકે. નમસ્કાર.